વડોદરા શહેરમાં આજરોજ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સૈન્યએ ઓપરેશન સિંદૂર ચલાવીને પાકિસ્તાનને ઘૂંટણીએ પાડી દીધું હતું, ત્યારે ભારતીય સૈન્યના આ પરાક્રમ અને શૌર્યને વધાવવા આજરોજ વડોદરા શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. શહેરના આરાધના સિનેમાથી આજરોજ સાંજના 5 કલાકે તિરંગા યાત્રા નીકળી હતી, જે યાત્રા VCCI, CGCI, Renewable Power Association, the Vadodara Machinery Mill Gin Merchant એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે નીકળી હતી. જે યાત્રામાં ભારતીય સૈન્યના ગૌરવને વધાવવા વડોદરાવાસીઓએ પોતાના હાથમાં તિરંગા લઈને મોટી સંખ્યામાં જોડાયા હતા, જે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું હતું. આ તિરંગા યાત્રાનો આરાધના સિનેમાથી પ્રારંભ થયો હતો અને કોઠી રાવપુરા મેઇન રોડ, ટાવર રોડ થઈને જુબલીબાગ અમદાવાદી પોળ ખાતે તિરંગા યાત્રા પૂર્ણ થઈ હતી. આ તિરંગા યાત્રામાં દેશભક્તિનો માહોલ સર્જાયો હતો. તિરંગા યાત્રામાં રાજકીય, સામાજિક ક્ષેત્રના અગ્રણીઓ અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
જે પ્રમાણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ ઓપરેશન સિંદૂર થકી આખા વિશ્વને નવા ભારતની ઓળખાણ કરાઈ છે અને જે પ્રકારે દેશના જવાનોએ એક જ તાકાતથી આખા દુનિયાને પરચો બતાવ્યો છે, આતંકવાદને જડબાતોડ જવાબ આપ્યો છે, તેવા સંજોગોમાં આખા દેશમાં આ પ્રકારની તિરંગા યાત્રાનું જ્યારે આયોજન સ્વયંભૂ રીતે થઈ રહ્યું છે, એ જ પ્રકારે સંસ્કારી નગરી વડોદરામાં પણ સામાજિક સંસ્થાઓ દ્વારા જે યાત્રાનું આયોજન કરવામાં આવ્યું અને આપ જોઈ રહ્યા છો જે પ્રમાણે ઉત્સાહથી તમામ નગરજનો જોડાયા છે, એ એક અભૂતપૂર્વ યાત્રા છે અને આ યાત્રા એ તિરંગાને સલામી ભરવાની યાત્રા છે અને સાથે સાથે આપણા જે વીર જવાનો છે તેમનો આભાર માનવાની આ યાત્રા છે અને આ યાત્રામાં જે તમામ નગરજનો જોડાયા છે એ તમામનો ખૂબ ખૂબ આભાર માન. હવે મને એવું લાગે છે કોઈને કોઈ જવાબ આપવાની જરૂર નથી, બધા જ લોકો સમજી ગયા છે, આજુબાજુના દેશના લોકો પણ સમજી ગયા છે અને ખૂબ સારી રીતે સમજી ચૂક્યા.